અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળી આવેલ માનસિક બીમાર વ્યક્તિનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ અધિક્ષક શ્રી અજયકુમાર મીણાનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીને ટોચની અગ્રતા આપવામાં જણાવેલ હોય, તેમજ કાયદો અને વ્યવસ્થાને અસર કરતા કોઈપણ બનાવ બને તો તુરંત તેવા બનાવો અટકાવી અસરકારક કામગીરી કરવા તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશાલ ઓઝાન, અંકલેશ્વર વિભાગ, અંકલેશ્વર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાનાઓએ અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં નક્કી કરેલ પોકેટમાં પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સરદાર પાર્ક પાસે એક ઇસમ સુનમુન અવસ્થામાં બેસેલો જોઈ તેની પાસે જઈ તેની પૂછપરછ કરતા તે માનસિક બીમાર જણાઈ આવેલ અને તેના સંબંધીના ઘરથી નીકળી ગયેલ હોવાનું જણાઈ આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી પૂછપરછ કરતા તેના મૂળ રહેઠાણ કે તેના સંબંધી રહેઠાણ બાબતે સદર ઈસમને તેમના વતન વિશે જે કાંઈ પણ અધૂરી વિગત આપેલ હતી, જેથી સદર ઈસમના ફોટો અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં મૂકવામાં આવેલ, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા તેમના સંબંધીનો સંપર્ક શોધી અત્રે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સદર માનસિક બીમાર વ્યક્તિને તેના સંબંધીને સોંપી ગુમ થયેલ તેઓના પરિવાર સાથે સુખદ મિલન કરાવેલ છે.